નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ સાત સાત બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે પણ ટકેલા હોય એવું લાગે છે. સારા માલમાં બજાર સારા છે, અઢારસો ઓગણીસોના નામ પડે છે, પણ મીડિયમ માલમાં ચૌદસોથી સાડા સોળસોના ભાવ છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
હાલ ભાઈ સોળ પચાસ, સોળસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, સોળસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, સોળસો ને પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, સત્તરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, અઢારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, અઢાર પંચાવન, અઢારસો સાઠ, અઢારસો સાઠ રૂપિયા, સાઠ રૂપિયા હેન્ડલ કરો.
અઢાર સાઠ, અઢાર સાઠ,
હાલ ભાઈ સોળસો, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો, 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 પંદર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, સોળસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સત્તરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, સત્તર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સત્તરસો ને સાઠ રૂપિયા, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, પંચોતેર, સત્તરસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર.
સત્તર પંચોતેર, સત્તર પંચોતેર,
ચાલો ભાઈ સુપર ફુલ્લી ફુલ્લી બોય. હાલ ભાઈ ચારસો, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો. હાલ ભાઈ ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો,
ક્યાં જવા દેવાનું?
ત્રણસો રૂપિયા, ત્રણસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચારસો, ચારસો રૂપિયા, પાંચ, ચારસો પાંચ, ચારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, પંચ્યાસી, ચારસો પંચ્યાસી, ચાર પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંચાવન, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, પાંચસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા. પાંત્રીસ પંચોતેર લોન્ટુ.
પાંત્રીસો ને પંચોતેર, પાંત્રીસ.